શું નામ છે તમારું?
મારું નામ સમીર મલ્લુકા છે, પ્રવીણભાઈ. હું અહીંનો રહેવાસી છું.
હા
મોટા ચોકમાં મારું ઘર છે. એડ્રેસ મારું મોટા ચોક, બારોટ શેરી ને આ બસ.
હા. તો તમારું નામ કહેશો ને તમે નવનાથમાં કઈ રીતે જોડાણા છો અને કેટલા વર્ષથી તમે નવનાથની યાત્રા કરો છો?
હું સમજણો થયો ત્યારથી નવનાથની જાત્રા કરું છું. આમ તો જાત્રા જ કહેવાય, કેમ કે એ આ મંદિરોના આપણે દર્શન કરવા જઈએ છીએ એટલે એ જાત્રા જ કહેવાય. ને હું જ્યારનો સમજણો થયો એટલે કે આમ કહેવાય એક્સપાયર થઈ ગયા, એને પચીસ વર્ષ થઈ ગયા ને એ ત્યારનો બને તે લગીન નવનાથની જાત્રા યાત્રા કરું છું. ને નવનાથની યાત્રા કરવી એ શિહોરવાળા માટે તો આમ કહેવાય ને બહુ સૌભાગ્યની વાત કહેવાય કે શિહોરમાં રહે ને જાત્રા કરવી જોઈએ. ને બીજું એ કે હું ઓછામાં ઓછી ત્રણ ચાર વાર, ત્રણ કે એકીમાં કરું, કાં તો ત્રણ વાર કરું, કાં તો પાંચ વાર કરું છું ને ઘણા સમયથી કરું છું. ને અહીંનો રૂટ હોય છે તો પહેલાં આપણે સો રાજનાથ મંદિર એટલે કે આપણે માર્કેટ, માર્કેટથી તમે વયા જાઓ આપણે રામનાથ રોડે, એટલે કે આપણે ત્યાં કહો એટલે તમને રામનાથ રોડે બતાવી દે. ત્યારથી પાછા આવો એટલે સુખનાથ આવે. સુખનાથની બાજુમાં જ તે આગળ ભાવનાથ મંદિર છે, જે બ્રહ્મભટ્ટ સમાજનું મંદિર કહેવામાં આવે છે. ત્યારબાદ આપણે બ્રહ્મકુંડ વહીએ છીએ, એટલે કે બ્રહ્મ બ્રહ્મકુંડ કયો કે કામનાથ મહાદેવ કયો, બંને એક જ તે. ત્યારબાદ ત્યાંથી જોડનાથ મહાદેવ છે. એ બે બધું પતાવ્યા પછી તમે પાછળની સાઈડેથી આપણે ગૌતમવાળો રસ્તો છે, ત્યાંથી તમે સીધા ધારનાથનો રસ્તો લઈ શકો છો. ધારનાથનો રસ્તો લ્યો એટલે ધારનાથ મંદિર આવી જશે. એટલે ધારનાથ સાક્ષાત તમે અહીંયા આવો એટલે આમ હાથ નવે નવનાથ કરો એટલે તો તમે આનંદમાં આવો જ તે. પણ બધાય મંદિર એવા સરસ છે કે વાત જ પૂછોમાં. આ ધારનાથ મંદિર આવી જાય. ધારનાથ પછી આપણે જાશું એટલે ભૂતનાથ મંદિર આવે, જ્યાં શમશાન છે શિહોરનું. ત્યારબાદ એની સામે જ તે મુક્તેશ્વર મહાદેવ આવે છે. ને એનાથી આગળ જાઓ એટલે શિવલિંગ દોડે આખી શિવલિંગનું મંદિર છે, એ ભીમનાથ મહાદેવ કહેવામાં આવે. ને એની સામે એક્ઝેક્ટ પ્રગટેશ્વર મંદિર ને ત્યારબાદ ગામમાં જ તે આપણે પંચમુખા મહાદેવ. હવે નવનાથ તો બધાય કરે જ છે, પણ ઘણાને એ ખ્યાલ નથી હોતા કે છેલ્લે સાક્ષી મોક્ષીના દર્શન કરવા પડે. એમાં પ્રગટેશ્વર મહાદેવ લે છે ને પંચમુખા મહાદેવ લે છે. બાકી ગૌતમ લ્યો, મુક્તેશ્વર લ્યો, અહીંયા તો મંદિરોના આમ કહેવાય ને ખજાના છે. અમારે રામ શિવ ટેકરી બની છે, જેને ચંદ્રમૌલેશ્વર કહીએ છીએ. અને રાતના સમયે તમે જુઓ તો એની ઉપર દર વખતે કાંક ને કાંક બનાવેલું હોય છે. આ વખતે મહાકાલનું મોઢું દ્રશ્ય મુખ બતાતું હોય એ રીતનું બનાવ્યું છે અને બહુ સરસ બનાવ્યું છે, બહુ સરસ.
ચંદ્રમૌલેશ્વર
ચંદ્રમૌલેશ્વર તમે રાતના સમયે જુઓ એટલે એમ થાય કે આ હા સરસ. સવારે જુઓ, રાતે જુઓ, પણ રાતે એનો ઉઠાવ લાઇટિંગને હિસાબે બહુ સરસ આવે છે.
ડુંગરા ઉપર આવેલો.
ડુંગરા ઉપર આવેલું છે ને બહુ સરસ લાઇટિંગમાં આવે છે. ને બને તો એકવાર તો તમારે.